એકતાળીસ એકતાળીસ બે ચાર છ સાત આઠ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર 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 એકતાલીસ સિત્તેર એકતાલીસ સિત્તેર બે એક બે બેતાળીસ બે સો સો બેતાળીસ સો.
આ ભાગ્યને પૂછી લ્યો, તમારે શેઠિયાને પૂછી લ્યો, બધાને પૂછી લ્યો.
રમેશ તેતાલીસ પચાસ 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 હાલે પંચાવન સાઠ પાંઠ સિત્તેર પિચોતેર એંશી એકાશી બે ચુમ્માળીસ બે સો સત્તર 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 ચુમ્માલીસ સત્તર ચુમ્માલીસ સત્તર અઢાર બે સો ચાલીસ બેતાળીસ અડતાલીસ પચાસ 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 ચુમ્માલીસ પચાસ કર ભાઈ શ્રી હરી સાઠ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ ચાર હજાર હાલે.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જેમ બને એમ ફોલો કરજો. ખેડૂત હિત માટેની આપણી આ ચેનલ છે. રામ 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 રામ.
એકત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ છે પંદર વન ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન પાકા. એકાસી બે ચોરાસી એકાવન બાવન ત્રેપન પંચાસી સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદર હો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ સાત બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ તેત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ.
ના ના, હાથણી મેકપર.
હવે પંદર હો. હલો પંદર હો. હરી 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 દાંત પેટમાં અહીંયા ધ્યાન રાખ.
હાલો,
પંદર હો. ચૌદ એસી ચૌદ એસી હે લીધા ને ચૌદ એસી
ખડીનો કપાસ ઉપર એક્સ્ટ્રા આવશે. હાલો ભાઈ, હેલો ભાઈ.
હા, તમે પંદર
એકાશી બે ત્રણ ચોરા પંચાસ સાઠ એકાવન એકાવન બાવન ત્રેપન પચાસ છ સત્તર અઠાણું પંદર હો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ પગાર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ.
ઉપર થાય. પંદર. ના, વટીને જાવ તો વાંધો નહીં. ખાલી.